બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ દ્વારા નરેગાની યોજનાઓમાં ભ્રષ્ટાચાર, માટીનો ઢગલો કરી બનાવ્યા પથ્થરપાળ. ડાંગ જિલ્લામાં ભ્રષ્ટાચારમાં નંબર એક પર ચાલે છે બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત, જેમાં સરપંચ દ્વારા ખુલ્લો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. સરપંચને ભ્રષ્ટાચાર કરતા રોકી શકે તેવો કોઈ અધિકારી નથી ડાંગ જિલ્લામાં તેવું લાગી રહ્યું છે. બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત સમાવેશ ઉમરપાડા ગામમાં નરેગા યોજના અંતર્ગત પથ્થરપાડનું કામ કરવામાં આવ્યું છે, જેમાં સરપંચ દ્વારા ભ્રષ્ટાચારનો રેલો લગાવી દેવાયો છે. તો શું આ બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતના કામોની તપાસ ના કરવા માટે અધિકારીઓએ પ્રણ લીધા છે કે શું? ઉમરપાડા ગામમાં બનાવવામાં આવેલ પથ્થરપાળ એ જમીનમાંથી માટીનું ખોદકામ કરી અને પથ્થરપાળમાં માટીનું પુરાણ કરી ઉપરથી નાના નાના પથ્થરો નાખી દેવામાં આવ્યા છે. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે દરેક કામો સરપંચ દ્વારા આવી જ રીતે કરવામાં આવે છે. બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે જ્યારે અમે કામ કરતા હોઈએ છીએ ત્યારે સરપંચ દ્વારા એ કામમાં ખામીઓ કાઢવામાં આવે છે અને દરેક કામો સરપંચ પોતે જ કરે છે. ત્યારે બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ટૂંક જ સમયમાં અમે સરપંચ વિરુદ્ધ લેખિત અરજી પણ કરવાના છે. બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ દ્વારા નરેગા યોજનાઓમાં જ નહીં પણ દરેક પ્રકારની યોજનાઓમાં નિમ્ન કક્ષાનું માલ મટીરીયલ વાપરી કામ કરવામાં આવે છે અને તેની તપાસ અધિકારીઓ દ્વારા કરવામાં પણ આવતી નથી. તો શું અધિકારીઓ માત્ર ટકાવારીમાં રસ ધરાવતા હશે? ગ્રામજનો તથા ગામના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ કામની તપાસ ડીડીઓ તથા ટીડીઓ દ્વારા કરવામાં આવે, જેથી કરી અને કામોમાં થયેલ ભ્રષ્ટાચાર બહાર આવે અને કોન્ટ્રાક્ટ તથા સરપંચ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડી, હરમેશ સત્યની સાથે.